આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા ખોટા ને ખોટા એમની સિવાયમાં કોઈ સાચી વાત છે જ નહીં કારણ કે અમારા કિન્નર અખાડાની અંદરમાંથી એને બાયકાત કરેલા છે તેથી એને આમ બહુ ઓલું આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે અત્યારે માણાના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક પણ ઓલ ઇન્ડિયાના કિનારે મને ગાદી સોંપેલી છે મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે મને આખા રાજકોટમાં તો ઠીક પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ રાજકોટ ગોંડલ જેતપુર જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે માર નિકિતાને અમે છ મહિનાથી આ બોલાવી નથી છ મહિનાથી અમે એને ઓળખતા નથી એમની પાસે જે પણ કાંઈ પ્રૂફ હોય એ પોલીસ ચોકીમાં રજૂ કરે કોર્ટમાં રજૂ કરે બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે અને રહી વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિકમાંથી કાયમ પાંચ લાખ રૂપિયા કમાઈને મીરા આવે છે તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી મને કાયમના લાખ પબ્લિક આપી અને અમારા અખાડાની અંદર પાવલી ભાગ મારા ગુરુનો બને છે પાવલી ભાગ મારો બને છે અને જે પણ બીજો ભાગ વધે છે મારા કિન્નારોનો એ એવું કહે છે કે મને હજાર રૂપિયો આપી દે છે મીરનું નું બધું તો મીર અત્યારે ઘરે જામનગરની અંદર ભાડે રહી છે બે વર્ષથી મારે એમને કોઈ પણ એવો હોત તો એને બંગલો દીધો હોત એમને સરસ મજાના ગાડીઓ લઈ દીધું હોત ની તો બધું મારા ગુરુ ના નામે છે મારા નામે છે જયારે મારે રાજકોટની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુને સોંપવાનું થાય કેવું બાકી અત્યારે મારી પાસે જે પણ કઈ છે એ મારા ગુરુનું છે અખાડાની વસ્તુ છે અને નિકિતાનું એવું કહેવાનું થાય છે કે મને બધું લઈ દો એમ

તો ઉપરથી કોઈ કિન્નર બની આવતો નથી માના પેટમાંથી બની આવતો નથી કિન્નર કિન્નર તો રાજકોટમાં જન્મ થયો તો કિન્નર રાજકોટમાં જ બને છે અને રહી વાત ઓપરેશનની કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજિનલ થઈ જાય છે તો એ વાત તદ્દન ખોટી છે કિન્નર ઓરિજિનલ જ હોય છે ચાહે ઓપરેશન થયા પહેલા અથવા ઓપરેશન થયા પછી એની હાલચાલ બધી લેડીઝ જેવી નાગણ જેવી જ હોય છે જેમાં પેમ કે પેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી બરાબર છે આ જ હકીકત છે પછી તમે બેડી ચોકડીએ જાવ કે માલા માધા પર ચોકડીએ જાવ બરાબર ને મેડિકલના ટેસ્ટ રિપોર્ટ કરવામાં આવે તો એનામાં ઓલરેડી હોર્મોન્સ એવા લેડીઝ જેવા જ હોય છે એ તો ડોક્ટર તમને જાતા ફેરા જ કહી દેશે કે આ એક શું છે બરાબર છે પેલા ગે પ્રવૃત્તિમાં આવતા હોય છે પછી ગેમાંથી કદાચ એને સારી બુદ્ધિ આવે કે અમારે સેક્સિવિટી વર્ક નથી કરવું તો એ કિન્નરમાં આવે છે તો એમાં અસલી શું ને ડુપ્લિકેટ શું કોઈ છરો મુકાવ્યો ઓરિજિનલ થઈ જાય છે કોઈ ઓપરેશન કરાવ્યા પછી ઓરિજિનલ થઈ જાય છે એવું મારા માન્યમાં કે મારા ગાંધીપતિ રાજકોટના કંચનદે છે એમના માન્યમાં કે અમારા કોઈ પણ ઓલ ઇન્ડિયાના પેક છે એમાં એવું આવતું નથી ઓરિજનલ ને ડુપ્લિકેટનો કોઈ પ્રશ્ન જ નથી

એ મારા ઉપર એવો આક્ષેપ કરે છે કે મિહિર મીરા તેનો લવર છે અને એવું બધું છે અને એ એવું કહે છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં એના વિડીયો જુઓ તો અત્યારે મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે ઇન્ફ્લુએન્સર જે હોય એ ગમે તેના સાથે વિડીયો બનાવી જ શકે છે બરાબર છે અને વિડીયોથી વિડીયો સાથે બનાવી હતી એવું પ્રૂફ નથી થતું કે એનો લવર છે કે જે કાંઈ પણ હોય બરાબર છે અને હું મીરા સાથે રહું છું એ મારા ફેમિલીમાં પણ એક્સેપ્ટ છે મારા ફેમિલીને પણ ખબર છે બરાબર એ મારા ઉપર ખોટા આવી રીતના આક્ષેપ નાખે છે કે ભાઈ હું આવી રીતના આ મને પહેરાવે છે જે બધું મને આપે છે તો એનું પ્રૂફ એ મને આપી શકે છે બરાબર કે એને ગાડીઓ લઈ દે છે કે એક્સ વાય જેડ બરાબર છે એ એને મને કહેવું જોઈએ બાકી એ જે ખોટા મારા ઉપર આક્ષેપ કરે છે બરાબર એનો ન્યાય તમે લોકો મીડિયાવાળા અથવા સરકારી બરાબર કોઈ કર્મચારીને એ લોકો લઈ આવશે બરાબર બાકી ખોટા આક્ષેપ કઈ રે કાંઈ થતું છે નહીં

કે મીરાદે એ ધમકી આવી બરોબર મારું ક્યાંય પણ આટલા દિવસમાં છેલ્લા મહિના એના સાથે રેકોર્ડિંગ હોય એ રજૂઆત કરે બાકી ખોટી રીતના આક્ષેપ કરે નહીં બરોબર ખોટા આક્ષેપ કરશે તો હું એક ફેમિલી વાળો માણસ છું બરોબર તો હું મારું ફેમિલી બધા સાથે લઈ અને હું કાયદેસરની કાર્યવાહી કરીશ ને આગળ વધીશ મારો સમાજ મારા સાથે છે બરોબર બાકી ખોટા આક્ષેપ એને કહો કે આવી રીતથી ના કરે